સોના ચાંદી ક્યારે સસ્તું થશે? શું 50,000 થશે સોનાનો ભાવ? તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમારા માટે લઈને આવી ગયો છું સોના તથા ચાંદીના તાજા ભાવની માહિતી, જેની સાથે મિત્રો આજના વિડીયોની અંદર આપણે એવી માહિતી મેળવવાના છીએ કે જે માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હા, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે દિવાળી સુધી શું સોનાના ભાવમાં ઘટાડો થશે કે નહીં? આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા 10 દિવસથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, સોના ચાંદીના મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલના ભયાનક હુમલામાં 72થી વધુના મોત થયા બાદ હજુ હુમલા ચાલુ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, આ ઇઝરાયેલના હુમલા સોના તથા ચાંદીના ભાવને સૌથી વધારે અસર કરતા રહ્યા છે અને સોના ચાંદીના ભાવને અડીખમ ટેકો આપતા રહ્યા છે. તો આવનારા દિવસોની અંદર હજુ આ યુદ્ધને લઈને અકલ્પનીય પરિણામો આવવાની સંભાવના જોવા મળી રહી છે. અને આ યુદ્ધની સોના તથા ચાંદીના ભાવની ઉપરની વાત કરીએ તો મિત્રો, સોના તથા ચાંદીના ભાવમાં આ યુદ્ધની ખૂબ જ મોટી અસર જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ગઈકાલે અમેરિકન ડેટા આવતાની સાથે સોનાના ભાવમાં ભીષણ ઉથલપાથલ જોવા મળી રહી છે અને જેના કારણે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધઘટ જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, નવરાત્રી આવતાની સાથે ચર્ચામાં આવી રહ્યું છે સોનું અને આજે આપણે જાણવાના છીએ કે આજે સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે, તો આજે આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, નવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે નવરાત્રીના ઠીક પહેલા જ બદલાઈ ગયો છે સોનાનો ભાવ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો મિત્રો, આજના દિવસે સોનાના ભાવની રેન્જમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હજુ વાત કરીએ આવનારા દિવસોની તો હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે તો કેવી રીતે મળી શકે, જેની પણ થોડી અમથી માહિતી મેળવીએ. તો મિત્રો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું અને ચાંદી સતત નવી ઊંચાઈએ સ્પર્શી રહ્યા છે, જ્યારે બુલિયન માર્કેટમાં પણ તમે ભાવ સતત નવી ઊંચાઈએ જોવા મળી રહ્યા છે. જો આજે વાયદા બજારમાં સોના તથા ચાંદીના ભાવમાં થોડી નબળાઈ જોવા મળી રહી છે અને હજુ પણ આવનારા દિવસોમાં આ નબળાઈ જોવા મળી રહે તો આવનારા દિવસોમાં એટલે કે દિવાળી સુધીમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ સતત વધીને રેકોર્ડ બ્રેક ઊંચાઈ સપાટીએ જોવા મળી રહ્યા છે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ સોનું અને ચાંદી સતત નવી ઊંચાઈએ સ્પર્શી રહ્યા છે. જ્યારે બુલિયન માર્કેટમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવમાં ઊંચાઈએ પહોંચતા જોવા મળી રહ્યા છે. જોકે આ વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં થોડીક નબળાઈ જોવા મળી હતી, પરંતુ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનું અત્યારે રૂપિયા 150 ઘટીને રૂપિયા 75,237 રૂપિયા જોવા મળી રહ્યા છે એક તોલા સોનાના ભાવ. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું સૌથી ઊંચી સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનું 75,387 પર જોવા મળી રહ્યું હતું અને આ સમયગાળા દરમિયાન ચાંદી રૂપિયા 318 ઘટીને 92,346 રૂપિયા પ્રતિ કિલોએ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આ સમયગાળા દરમિયાન ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, અમેરિકન ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં 0.50%નો ઘટાડો કરવામાં આવ્યા બાદ બુલિયન માર્કેટમાં તેજી જોવા મળી રહી છે, જેના કારણે વૈશ્વિક બજારોના સથવારે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું ખૂબ જ કિંમતી ધાતુ માનવામાં આવે છે અને આ કિંમતી ધાતુની કિંમત ખૂબ જ મોટી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, અમદાવાદ ચોકસી મહાજન દ્વારા વિડીયો જાણીને વાત કરીએ તો મિત્રો, અત્યારે કોમોડિટી બજારમાં વાત કરીએ તો મિત્રો, અત્યારે કોમોડિટી બજારમાં વ્યાપક તેજીના પગલે આજે સ્થાનિક બજારમાં સોનું 300 રૂપિયા વધીને પ્રથમ વખત 78,000નું લેવલ ક્રોસ કરવામાં સફળ રહ્યું છે. આ સાથે સોનાના કિંમતની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત 78,100 રૂપિયા પ્રતિ 10 ગ્રામની ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, બીજી તરફ માર્કેટના નિષ્ણાંતો અત્યારે માર્કેટના નિષ્ણાંતોના મતે જીઓપોલિટિકલ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં વ્યાજદરના દરરોજ કાપ ઔદ્યોગિક માર્ગે સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો ગઈકાલે અમેરિકાના રોજગારીના તેમજ જીડીપી ડેટા આવવાના છે, જેની સાથે સોના તથા ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવવાના છે. જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો 2012 પછી આંતરરાષ્ટ્રીય સપાટીએ ચાંદી રમતી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ભીષણ વધઘટ બાદ ફરીથી નવા સ્તરે જતી જોવા મળી રહી છે ચાંદી અને છેલ્લી 24 કલાકમાં ચાંદીના ભાવમાં ભીષણ વધઘટ જોવા મળી રહી છે. આજના દિવસની ચાંદીના ભાવની રેન્જની વાત કરીએ તો મિત્રો, આજના દિવસે ચાંદીના ભાવની રેન્જમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, સોનું 2670 ડોલરની સપાટીએ જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને અનુકૂળ પરિબળો અને જીઓપોલિટિકલ ટેન્શનથી સોનાના ભાવમાં છેલ્લા ઘણા બધા દિવસોથી આગ સરખી તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય સોનાના ભાવમાં એક સપ્તાહમાં 125 ડોલરનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને છેલ્લી 24 કલાક દરમિયાન ભયંકર વધઘટ વચ્ચે એક તબક્કે આજે સોનાના ભાવમાં થોડો ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની રેન્જમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આગળ વાત કરીએ તો ફેડ દ્વારા થયેલા અનઅપેક્ષિત રેટ અને કટ, જીઓપોલિટિકલ સંજોગો બાદ આજે ફરી એકવાર ફેડ મિટિંગનું આયોજન કરવામાં આવશે અને આજે જીડીપી ડેટા આવશે, તો જેની સાથે સમાચાર મળી રહે છે કે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો. પરંતુ મિત્રો, હાલ અત્યારે તો સોનાના ભાવમાં ભારે તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકમાં બિલવાળા સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આ બધા જ ઘટાડા બાદ હજુ પણ માર્કેટમાં સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે જે મિટિંગમાં ડેટા આવવાના છે જેને લઈને સોના તથા ચાંદીના ભાવની અંદર ભયંકર વધઘટ જ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો મિત્રો, સ્થાનિકોએ અત્યારે રૂપિયા 78,000ની સપાટીએ કુદાવીને સોનું અત્યારે 2,700 ડોલરને પાર જ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ ટેન્શન અને ચીનની નબળી રિકવરી બુલિયન માર્કેટમાં એક ધારી તેજી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન ગાળો નજીક આવી રહ્યો છે, તો લગ્નની સિઝનમાં સોનું ખરીદવું કે રાહ જોવી, જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે લગ્ન પ્રસંગની સિઝન નજીક આવી રહી છે અને દિવાળી પણ નજીક આવી રહી છે, તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ. કારણ કે મિત્રો, વાત કરીએ તો સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે, જેના કારણે સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની સાથે અત્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો આજે જોવા મળી રહ્યો છે, પરંતુ આવતીકાલે બજાર ખુલતાની સાથે સોના તથા ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી પણ આપણે આજે સવારના વિડીયોની અંદર આપવાના છીએ. તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, લગ્ન પ્રસંગ માટે તથા રોકાણકારો માટે અત્યારે રોકાણકારો માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી ગયા છે, જેની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોએ અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે અત્યારે આવનારા દિવસોમાં જો સોનાના ભાવમાં વધારો થાય તો સારું એવું પ્રોફિટ પણ થઈ શકે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.